ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આજે હું ગેરેજે ફ્રી છું સાવ, એટલે શું કર્યું, બાઇકનું કામ નથી, બાઇકો પડી નથી, એક પડીથી જેનો એડ બ્લોક બનાવવાનો હતો એ મેં બનાવીને કમ્પ્લીટ રાઉન્સ કરવા મૂકી દીધી છે એ ગાડી. અને આજે હું ફ્રી છું એટલે એક મહેમાન માટે આપણે બનાવવાની છે ટ્રેક્ટર માટે ડેકી, જેમાં ટૂલ્સ રાખવા માટેની ડેકી બનાવવાની છે. તો એના માટે અમે પતરું લઈ આવ્યા હતા. જોઈ લો તમે, પતરું અહીં કટિંગ કરી નાખ્યું છે અને એમાંથી મેં કટિંગ કરીને બોર્ડર પણ વાળી લીધી છે. તો આ છે એક પ્રકારની ડેકી બનાવવાની છે જેમાં ટૂલ્સ રાખી શકાય. અને આ ડિક્કી છે મહિન્દ્રા ટ્રેક્ટર માટે. તો ટ્રેક્ટરની પાછળ જે ડિક્કી આવે, ડ્રાઈવર બેઠો હોય એની પાછળ, એ છે. તો ચાલો કેવી રીતે બને છે, કેવું મસ્ત ફિટિંગ આવે છે અને કઈ રીતની યુઝ કરવા માટે ઉપયોગ કરવાનો છે એ પણ તમને કહી દઉં. ટ્રેક્ટર તો બહાર છે, વગર ટ્રેક્ટરે બનાવી નાખી છે માપ સાઇઝ વગર નોર્મલી. તો ચાલો હું તમને ડેકી બનાવીને બતાવું. છે ને બે પેજ બનાવી લીધા છે પતરાના, જે કાપીને. બહુ હેવી પતરું છે, આ એટલું પતરું છે ને એ સાડા અઢાર કિલોનું પતરું હતું અને એમાંથી અમે એક બોક્સ બનાવ્યું છે. તો આ ઉપરનું ઢાંકણું છે, આ જે છે એ ઉપરનું ઢાંકણું છે, જે ઉપર ઢાંકવાનું છે એને આપણે મિઝાગરા વડે ફિટિંગ કરવાનું છે. અને આ છે તળિયું. તો તળિયાની અંદર તમે જુઓ ચાર ઇંચની ઊંડાઈ રાખી છે, ચાર ઇંચ, અને પહોળાઈ છે ત્રીસ ઇંચ. ના, ત્રીસ નથી રાખી, આ ત્રીસ જ રાખી છે, અડધું તો અઢી ફૂટ જેવું. ત્યાં તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે બનાવવાનું છે. અને હમણાં કેવી રીતે ફિટિંગ થાય છે એ બધું હું કમ્પ્લીટ તમને કરીને બતાવું છું. હુક સાથે તાળું લગાડવા માટે હુક પણ લગાવવો પડશે. અને હજી આમાં બધે વેલ્ડિંગ બાકી છે, તો હું વેલ્ડિંગ કરી નાખું ફટાફટ અને પછી તમને પાછો રિવ્યુ. જ્યાં સુધી હું વેલ્ડિંગ કરું છું અને કમ્પ્લીટ કરું છું ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક એન્ડ શેર જરૂર કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હું વેલ્ડિંગ કરું છું ત્યાં સુધી તમે મારું આ કામ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક શેર જરૂર કરી દેજો.
તો કેમ છો મિત્રો, નેક્સ્ટ ડેની અંદર આપણે ડીકી કમ્પ્લીટ બનાવી નાખી છે અને કઈ રીતની બની છે એ હું તમને બતાવું. એ પહેલાં તમે મને કહો કે તમે વિડીયોને લાઇક શેર કર્યો છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે? તો ન કરી હોય તો ફટાફટ એ પણ કરી લ્યો. અને ચાલો હું તમને ડીકી બતાવી દઉં. મિત્રો, આ રીતની ડીકી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો તમે કેવી લાગી છે. અહીંયા પણ તાળું લાગશે. આ આખી ડીકી ખુલે. આની અંદર આપણે બે બોક્સ બનાવ્યા છે. એક નાનો બોક્સ છે જેની અંદર નાના ટૂલ્સ, નટબોલ વગેરે રહી શકે અને મોટું બોક્સ છે જેની અંદર મોટા ટૂલ્સ વગેરે સામાન રહી શકે અને નાના ટ્રેક્ટરની પાછળ ફિટિંગ કરવાની છે. અને ટ્રેક્ટર પડ્યું છે દહેજ, તો ત્યાં આપણે આને મોકલવાની છે. તો ડિક્કી કેવી લાગી છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. આ હતું આપણો આ વીડિયો અને આ વિડીયોની અંદર આ પ્રકારનું કામ હતું. અહીંયા તાળું પણ લાગી જશે. કમ્પ્લીટલી બની ગઈ છે મિત્રો. ફ્રેન્ડ્સ, ડીકી કેવી લાગી છે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને વીડિયો લાઇક શેર જરૂરથી કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી, આવજો.